તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો કેમ છો તમે બધા, મજામાં ને? I hope કે તમે બધા મજામાં જ હશો. અને આજે મારે જવાનું છે નેલ આર્ટ કરાવવા. બે દિવસ પછી ગામડે જવાનું છે ને એટલે. અને આ બ્લોગ છે ને બે ચાર એક બે ત્રણ દિવસનો મિક્સ હશે, કેમ કે થોડુંક આ કામ, થોડુંક આ કામ એટલે. અને આમ જો મારો ભાઈ આવી ગયો છે.
તો ગાઈસ.
તો ગાઈસ કહીને જતો પણ રહ્યો. અને થોડી જ વારમાં ખાવાનું પણ રેડી થઈ ગયું છે, એટલે ગુડ મોર્નિંગ ને ગુડ આફ્ટરનૂન. બપોરનો એક વાગી ગયો છે. તો આજે તો મસ્ત મસ્ત ખાવાનું છે, પૂરીને એવું છે. તમે ખાતી વખતે મળીએ. ટેસ્ટી ટેસ્ટી પૂરી, આમાં છે ખીર, મરચા. પહેલે પેટ પૂજા. ખુલતુંય નથી.
ત્યાં ટાઈટલ લીધા કાંઈ નહીં.
જો જેલ પોલિશનો સામાન છે બધો આમાં. હવે મસ્ત આવ્યો. આ બધું, આ બધાનું શું કરવાનું હે?
પ્રેસ ઓન નેલ કરે ને એમાં મૂકવાનું.
ये पार्लर वाली दीदी नहीं, भाभी है. ચલો તો હવે પેલા જેલ પોલિશ કરાવી લઈએ. પેલા તો ડિસાઈડ કરતા કલાક વહી જશે કઈ કરવી એમ. મિક્સ કલર કરે છે, કલર મિક્સ કરે છે નેલ પોલિશ. और देखो ये भी यहाँ पर आ चुकी है. ઘરે જાને કામ કરને.
એટલે પાછું બીજું
તું ક્યારની આટા મારે? હું સવારની કામ કરું છું, મારા તો પગ દુખી ગયા.
અરે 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 બિચારી. હું કાંઈ આટા મારતા જોડ્યું જોડ્યું. હું કાંઈ આટા મારવા નથી આવી, જેલ પોલિશ કરાવવા આવી છું.
નો આવ્યું હો. ગયો ગયો ગયો. છી પાપણા.
તો ગાઈસ, ફાઇનલી મારા નેલ્સ થઈ ગયા છે. જો અહીંયા હરખા નથી દેખાતા. જો, ગુડ ગુડ. તો હવે જઈએ ઘરે.
તો કેમ છો તમે બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં જ હશો. અને હવે અમારે બે દિવસની જ વાર છે ગામડે જવાની. તો જો હું નેલ આર્ટ કરાવી આવી. અને છે ને શું કામ હતું? હા, જો બે ત્રણ દિવસનો ભેગો વ્લોગ આમાં આવશે, થોડુંક મહેંદીનું, થોડુંક આ કામ હતું, બધું ભેગું આવશે. બધું મિક્સ કરીને એક વ્લોગ બનાવીશ અને ગામડે પછી મેરેજમાં જઈને વ્લોગ બનાવીશ. તો તમે બધા જ વ્લોગ જોઈ લેજો, જોવાનું ભૂલતા નહીં. આવજો. તો ગાઈઝ, હજી આને ચોલી નથી બુક કરાવી, બે દિવસ પછી જવાનું છે. વાહ,
એ આમાં ઢોલની લાઈન તૂટી ગઈ છે.
મારું બધું ફિક્સ થઈ ગયું છે. અને જો મારા અડધા હાથમાં મહેંદી પણ લાગી ગઈ છે.
આમાં દોરો આખી તૂટી જાય, તૂટી જાય, બે ત્રણ
જો મસ્ત છે હો, મેં મૂકી સારી જોઈ ને. ગુડ ગુડ, સારી મહેંદી મૂકી છે મેં. પોતે જ પોતાના વખાણ કરું છું. હવે અમે ઘરે જઈએ. આને ચોલી ગોતે તો મળવી હોય તોય મળે, ન મળવી હોય તોય કાંઈ નહીં. એ તો ગઈ, હવે હું પણ જાઉં. ચલો
હાલો.
બાય. ભૂંગળા સાથે મુખવાસ. તો ગાઈસ, જો અહીંયા બધું પેકિંગની તૈયારી ચાલે છે. હજી મારા ઝાંઝરીને વ્હાઈટ કરવાની છે, પાવડર ઘસીને, પાવડર ઓલો કોલગેટ ઘસી ત્યાં થઈ જશે કા મમ્મી? થઈ જ જશે. અહીંયા જો બધી લિપસ્ટિક ને લાઇનર ને પછી મસ્કરા ને કોમ્પેક્ટ ને આમાં બધી ગળામાં પહેરવાનું, કાનમાં પહેરવાનું. પછી આ છે મારું મમ્મીનું, આ પર્સ છે મારી દીદી માટે. હજી આ કપડાં પેક કરવાના બાકી છે. આ બધું બધું ક્યારે થશે કોને ખબર. જલ્દી હવે આજ સાંજે તો નીકળવાનું છે. તો હવે હું પહેલા રોટલી કરવા જાઉં ને મારી મમ્મીને કામ છે એ કામ કરી નાખશે. જો ઓકે, ચાલ હવે જલ્દી કર. તો ગાઈસ, ફાઇનલી બસમાં બેસી ગયા છીએ.
હજી કેમ જગ્યા નથી? આવડો આ.
જો બધા છે ને થેલાનું ડિસ્કશન કરે છે, નહીં આવે પણ. તો ગાઈસ, હવે મળીએ ડાયરેક્ટ નારી જઈને ભાવનગર. જો કે વચ્ચે વચ પર તો આપણે મળતા જ રહેશું અને વિડીયો તો કન્ટિન્યુ ચાલુ જ રહેશે. તમને બધું જ વિડીયોમાં બતાવીશ. વિડીયોને છેલ્લે સુધી જોજો, સ્કીપ ના કરતા. અને બે ચાર બ્લોગ તો મેરેજના બનશે જ અને બધા જ બ્લોગ તમે જોજો. હવે છે ને હવે આવજો, થોડીક વાર પછી વાત કરું. ઓકે, અહીંયા જો બધાનો બહુ અવાજ ચાલે છે, સોફાનું ડિસ્કશન કરે છે, આ કોનો છે, આ કોનો છે એમ. તો હવે છે ને થોડીક વાર પછી મળું. બધા બેસી જાય આરામથી, બસ ચાલુ થઈ જાય. બંધ બસે ગરમી થાય છે. બસ સારી કમ્ફર્ટેબલ છે હો. ચાલો હવે બાય.
તો ગાઈસ, હવે અમે પાંચ જ મિનિટમાં ભાવનગર પહોંચી જશું. ગોપી, ગોપી, સરસ.